નમસ્કાર મારા બધા ખેડૂત ભાઈઓ, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કપાસની ખેતી વિશે, એટલે કે જે આપણે કપાસની ખેતી કરેલી છે એની અંદર આપણે પાયામાં કયું ખાતર નાખવાથી કપાસની અંદર વિકાસ સારો થાય છે અને કપાસની અંદર ફટાફટ એની જે ભમરીઓ હોય છે એ સારી આવે છે અને કેરીઓમાં વિકાસ સારો થાય છે અને એની કેરી પણ મોટી થતી હોય છે. તો દોસ્તો, તમે જુઓ મારા બધા ખેડૂત મિત્રો કે આ જે આપણો કપાસ તમને જોવા મળી રહ્યો છે એની અંદર આપણે જે ડીએપી નામનું જે ખાતર આવે છે ફર્ટિલાઇઝર, એ આપણે કપાસની અંદર પાયામાં નાખેલું છે, એટલે કે એને થડની અંદર દાટવામાં આવે છે મિત્રો. અને જે આ કપાસ તમને જોવા મળી રહ્યો છે એ હું તમને બતાવીશ કે તમે જુઓ કે આ કપાસની જે ડાળીઓ જોવા મળી રહી છે અત્યારે એકદમ થડથી ટોસ ડાળીઓ થઈ છે અને એકદમ ડાળમાં પણ સારો છે કપાસ, વિકાસમાં સારો છે અને એની નાની નાની ભમરીઓ પણ અત્યારે આપણે કપાસની અંદર બેસી ગઈ છે. તો તમને હું બતાવી દઉં છું દોસ્તો કે જે ભમરીઓ છે એ તમે જોઈ શકો છો કે આ ભમરીઓ તમને જે જોવા મળી રહી છે કપાસની અંદર, એ જુઓ કે એક એક ડાળની અંદરથી જે પોખા પડે છે ત્યાં ત્યાંથી ભમરીઓ બેસવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને એની અંદર હવે આપણે શું કરવાનું કે જે આ ભમરીઓ છે એની અંદર કદાચ ઈયળ પડતી હોય કે કદાચ મેલો પડતો હોય અને કોઈ એવી ભમરી હોય છે કે પીળા કલરની થતી હોય છે અને એની આપોઆપ ગરી જતી હોય છે, એવું થતું હોય તો એના માટે શું કરવું એ તમે કોમેન્ટ કરો, નેક્સ્ટ વિડીયોમાં આવી જશે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, કારણ કે આજે સમય ઓછો છે એટલા માટે તો વિડીયો આજનો આટલો જ છે. વિડીયો સારો લાગે અને તમને ગમતો હોય અને નેક્સ્ટ વિડીયોમાં કઈ દવા નાખવાથી ભમરીઓને અટકાવવામાં આવે છે એ દવાનો આપણે જવાબ આપીશું, તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.